આપ સૌને નમસ્કાર. નર્મદા જિલ્લો આમ તો આદિવાસી જિલ્લો છે. આ વિસ્તારની અંદર કદાચ તમે ભૂતકાળની અંદર જોયું હશે કે આખી પૂર્વ પટ્ટીની અંદર આદિવાસી વિસ્તારની અંદર ક્યાં અને કેવી પરિસ્થિતિ હતી. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના સીએમ હતા ત્યારથી લઈને અમને એમની સાથે કામ કરવાનો મોકો મળ્યો હતો, સેવા કરવાનો મોકો મળ્યો હતો. એ દરમિયાન આદિવાસી વિસ્તારની અંદર જે નાના પાયાના પ્રશ્નો હતા એ મોટાભાગે તમામ કામો ભારતીય જનતા પાર્ટીની સરકારે પૂર્ણ કર્યા છે. એ પછી જ્યારે આપણે એનાથી વિશેષ જોઈએ છે કે જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા ત્યાર પછી જે આખા સમગ્ર આદિવાસી બેલ્ટની અંદર કહીએ તો હું એટલા માટે કહી શકીશ કે આદિજાતિ આયોગના પણ હું મેમ્બર તરીકે કામગીરી કરી છે, આખા ભારત દેશની પરિભ્રમણ પણ કરી છે. એ દરમિયાન જોતા અમને લાગે છે કે છેલ્લા 10 વર્ષની અંદર જે આદિવાસી વિસ્તારોની અંદર જે કામો કર્યા છે એનાથી આજે આખા સમગ્ર દેશની અંદર આદિવાસી સમાજ આદરણીય નરેન્દ્રભાઈના પડખે છે. એથી વિશેષ આપે બીજી વાત પણ કરી, ક્યાંક નાની અમારાથી પણ ભૂલ અને ક્ષતિ થઈ છે, પણ આ જીવન અમે લોકોએ બધા જ અમારી સાથેની સંપૂર્ણ ટીમ એ ભારતીય જનતા પાર્ટીના બીજ છે. એ શરૂઆતથી લઈને આજ સુધી ક્યારે પણ બીજો વિચાર ન કર્યો. નાની કોઈક બાબત સ્થાનિક લેવલની અને એના કારણે કંઈક અણબનાવો થયા હતા, પણ એ પણ અમે બેસીને સોલ્વ કર્યા છે. અને આજે આદરણીય CR Patil સાહેબની જે નેમ છે કે એમણે કહ્યું છે કે 26 બેઠક લોકસભાની જીતવાની છે, એની સાથે 5 લાખ મતની લીડથી જીતવાની છે. ત્યારે અમે પણ એમને વિશ્વાસ આપીએ છીએ કે આદિવાસી બેલ્ટની અંદર 4 જે અનામત સીટ છે ટ્રાઇબલની, હું પ્રદેશ અધ્યક્ષ હતો મોરચાનો એટલા માટે વિશેષ કહું છું કે અને એક સામાન્ય બેઠક પરથી અમારા મનસુખભાઈ વસાવા લડે છે. આ પાંચે પાંચ બેઠક ભારતીય જનતા પાર્ટીને જીતવામાં અમે પણ અમારાથી જે પણ સહયોગ અમે આટલા વર્ષનો આખી બેલ્ટની અંદર કામગીરી કરી છે એની સંપૂર્ણ તાકાત આ સમયની અંદર અમે આપીએ. રાષ્ટ્ર આજે ઈચ્છી રહ્યું છે કે ગુજરાતમાંથી એક પણ સીટ એ સૌથી હાઈએસ્ટ, આદરણીય પાટીલ સાહેબનો તો સંકલ્પ છે કે 5 લાખ, પણ અમે તો કહીએ છીએ એનાથી વિશેષ મતોથી પણ ભારતીય જનતા પાર્ટીનો વિજય થવાનો છે એ નિશ્ચિત છે.